આપ સાંભળી રહ્યા છો આકાશવાણીના અમદાવાદ વડોદરા રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી પ્રસારિત ગ્રામ્ય વિસ્તારના શ્રોતા મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો આ પ્રસ્તુતિ અમારા આકાશવાણીના ભુજ કેન્દ્રની છે એ રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદ બાના જાજા કરીને રામ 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 મિત્રો ગામને ચોરે ભેગા થઈએ એટલે ગામડાની ગ્રામજનોની જ વાત મોટે ભાગે થતી હોય છે તેમાં પણ ખેતીવાડી અને પશુપાલનની પણ વાત થાય સાથે સાથે આરોગ્યની પણ વાત થાય હવે આરોગ્યની વાત કરીએ તો સામાન્ય રીતે આપણે મનુષ્યના આરોગ્યની વાત કરતા હોઈએ છીએ અને આરોગ્ય એ ખૂબ જ મહત્વનું છે જે રીતે મનુષ્યનું એટલે કે માણસનું આરોગ્ય જરૂરી છે એટલું જ આપણા મહામુલા પશુધનનું આરોગ્ય પણ એટલું જ જરૂરી છે આજે વાત કરશું આપણા મહામુલા પશુધનની પશુધન રાખવું એનું પાલન કરવું પોષણ કરવું અને સારું દૂધ ઉત્પાદન મેળવવું એ ખૂબ જ અગત્યનું છે સામાન્ય રીતે પશુઓનું આરોગ્ય જાળવવા માટે એને નિયમિત પોષણયુક્ત આહાર આપવો જોઈએ અને સમયાંતરે રસીઓ પણ મુકાવવી જોઈએ સાથે સાથે જ્યારે માંદગી આવે તો તેનો ઉપચાર પણ સમયસર કરવો જોઈએ જેથી પશુ સ્વસ્થ રહે છે તેનું આરોગ્ય જળવાય છે અને તેની દૂધ ઉત્પાદન ક્ષમતા પણ વધે છે પશુઓ રાખવાથી ખેડૂતભાઈઓને બીજો પણ ફાયદો થાય છે જેમ કે છાણિયું ખાતર પણ મળે છે એટલે કે પશુધન હોય આપણા પાસે પાલતુ પ્રાણીઓ હોય તો તે બહુવિધ રીતે ઉપયોગી છે તો આજે વાત કરીશું અગમચેતીના પગલાં લઈને પશુધનને સ્વસ્થ બનાવીએ તે વિશેની ઉપયોગી એવી માહિતી તો આવો સાંભળીએ આપણા પાલતુ પશુ એ આપણું ધન છે જન્મ પછી વાછરડું સાજુ સારું રહે અને વહેલામાં વહેલું ઉત્પાદન આપતું થાય તે પશુપાલકના હિતમાં છે તેથી જન્મ બાદ બચ્ચાની યોગ્ય માવજત સમતોલ ખોરાક સ્વચ્છ પાણી ખૂબ જ મહત્વનું છે આ જ રીતે ઉત્પાદક અને બિનઉત્પાદક નાના કે મોટા બધા જ પશુઓ તંદુરસ્ત થશે તો જ તે વારસામાં મળેલા ગુણ પ્રમાણે ઉત્પાદન આપી શકે આવું કરવું તે આપણા હાથમાં છે આના માટે અલગથી ખર્ચ કરવાની કોઈ જરૂર નથી માત્ર જરૂર છે સમય પાલનની પશુઓને સાજા રાખવાના પગલાની વાત કરીએ તો પૂરતો સમતોલ આહાર એ પશુ માટે ખૂબ જ જરૂરી છે બધા જ પાલતુ પશુને ખોરાક ખાવાની મર્યાદા હોય છે તેમ છતાં ગાય ભેંસ વર્ગના પશુ તેના વજનના બે પોઈન્ટ પાંચ ટકા જેટલો સૂકો અથવા દસ ટકા જેટલો લીલો ઘાસચારો ખાઈ શકે છે એટલે કે સો કિલોની વાછરડી કે પાડી દિવસમાં બે પોઈન્ટ પાંચ કિલો સૂકું ઘાસ અથવા દસ કિલો લીલું ઘાસ ખાઈ શકે છે આનાથી ઓછું આપવાથી પશુ ભૂખ્યું રહે અને તેની આડઅસર રૂપે વૃદ્ધિ ઘટે મોડું ગાભણ થાય અને પોષણના અભાવે બીમારી આવે છે આવું ન થાય તે માટે બધા જ પશુને તેની જરૂરિયાતનું લીલું સૂકું ઘાસ અને ખાંડદાણ આપવાથી પશુની તંદુરસ્તી જળવાય છે અને ઉત્પાદન યોગ્ય માત્રામાં આપી શકે છે પુખ્ત ઉંમરની ગાય ભેંસ એકલું સૂકું ઘાસ નવ થી અગિયાર કિલો અથવા માત્ર લીલું ઘાસ પાંત્રીસ થી પિસ્તાલીસ કિલો સુધી ખાઈ શકે છે આનાથી વધારે આપતા ઘાસનો બગાડ થાય છે ખવડાવવામાં આવતું ઘાસ પશુ બગાડે નહીં તે માટે ઘાસના ટુકડા કરીને ખવડાવવું ફાયદાકારક છે ખાણદાર પશુ જે દૂધ આપે તેના પચાસ ટકા જેટલું ખવડાવવાની ભલામણ છે સાત માસની ગાભણ અને દૂધ ન આપતી માદાને દૈનિક બેથી ત્રણ કિલો સમતોલ દાણ ખવડાવવું જરૂરી છે તેનાથી બચ્ચું તંદુરસ્ત મળશે પશુ તાજું અને પુષ્ટ થશે અને બીજા વેતરે દૂધ પૂરતી માત્રામાં આપી શકે છે ગર્ભાવસ્થામાં પશુને સમતોલ દાણ મળશે તો વિયાણ પછી દૂધનો તાવ એટલે કે સુવા રોગ થતો અટકાવી શકાય છે પશુના ઘાસદાળમાં માટી ધૂળ ન હોય તે ખાસ જોઉં માટીવાળું ઘાસ ખાવાથી પશુને જાડા થાય છે હવે વાત કરીશું તાજું અને સ્વચ્છ પાણીની પશુને ખોરાક દ્વારા મળતા પોષક તત્વોમાં સૌથી મહત્વનું પોષક તત્વ એ પાણી છે પશુ શરીરમાં સિત્તેર જેટલું પાણી લીલા ઘાસમાં એસી ટકા પાણી અને સૂકા ઘાસમાં દસ ટકા જેટલું પાણી હોય છે પાણી શરીરની તંદુરસ્તી વાતાવરણની ગરમી ઠંડી ખોરાકના પાચન દૂધ ઉત્પાદન અને અને પશુની તંદુરસ્તી માટે ખૂબ જ મહત્વનું છે એક પુખ્ત પશુને દિવસ દરમિયાન પાંત્રીસ થી સિત્તેર લીટર જેટલું પાણી પીવા માટે જોઈએ છે પશુને માત્ર સૂકું ઘાસ ખાવા મળે પશુ દૂધ આપતું હોય વાતાવરણમાં બેતાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલી ગરમી હોય તો પશુને પીવા માટે સાહીઠ થી સિત્તેર લિટર જેટલા પાણીની જરૂર પડે છે વાતાવરણમાં ગરમી ઓછી શિયાળા અને ચોમાસાની ઋતુમાં માત્ર લીલું ઘાસ ખાવા મળે તો પુખ્ત ઉંમરનું પશુ પાંત્રીસ લિટર જેટલું જ પાણી પીવે છે આ બધું પાણી એકસાથે પશુ પી શકતું નથી પરંતુ ચોવીસ કલાક દરમિયાન ત્રણથી પાંચ વખત પીવે છે માટે પશુ રહેઠાણમાં અથવા પશુ ખીલે પાણી મળે તે ખાસ જરૂરી છે આ પાણી પશુને તાજું અને સ્વચ્છ મળે તે ખૂબ જ જરૂરી છે ખાડા ખબોચિયાનું બંધિયાર હવાળાનું સાફ કર્યા વિનાનું પાણીથી પશુને પેટમાં કૃમી પડે છે જેનાથી પશુ દુબળું બને છે દૂધ ઓછું આપે છે અને ક્યારેક ઝાડાની બીમારી થવાની શક્યતા રહે છે તેથી પશુના પાણીની હવાળી અથવા કુંડી દર અઠવાડિયે ઘસીને સાફ કરવી અને અંદરના ભાગમાં ચૂનો કરવાથી પાણીમાં રહેલા નુકસાનકારક જંતુ નાશ પામશે અને પશુને ચૂનાવાળું પાણી મળતા તંદુરસ્તી સારી રહેશે ચૂના કેલ્શિયમ યુક્ત પાણી મળતા પશુને થતી કેટલીક બીમારી આવતી અટકે છે હવે વાત કરીશું દરેક પશુને દર મહિને કૃમિનાશક દવા પીવડાવવાની ગામડામાં પશુને ગમાણ વિના ખુલ્લી જગ્યામાં ખીલે ફીટ કરી ખીલની બાજુમાં ઘાસ રાખી ખવડાવાય છે જેથી ઘાસ સાથે માટી આવવાની શક્યતા રહે છે છાણ માટીમાં કૃમિ શકે વળી હવાળાના પાણીને નિરખીને જોતા ખ્યાલ આવે છે કે તેમાં પૂંછડીવાળા વાળા પોરાપુરા તરતા જોવા મળે છે આવું પાણી પીવાથી પશુના પેટમાં કૃમી થાય છે એક સંશોધન પ્રમાણે પશુને થતા ચાલીસ ટકા રોગ બીમારી આ કૃમિ પરોપજીવીથી થાય છે આવું ન થાય તે માટે બધા જ પશુને દર ત્રણ માસે કૃમિનાશક દવા પ્રવાહી અથવા ટીકડી ખવડાવવી ફાયદાકારક છે આ દવા નજીકમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વિના અથવા નજીવી કિંમતે મળે છે ડેરીના પશુ ચિકિત્સાલયમાં વિનામૂલ્યે મળે છે આપણે ત્રણ માસના અંતરે આ દવા આપતા રહીએ તો પશુની તંદુરસ્તી જળવાશે વાછરુની વૃદ્ધિ સારી થશે જાળાની બીમારી ઘટશે અને ઉત્પાદક પશુ એક ધારું ઉત્પાદન આપી શકશે હવે વાત કરીશું સમયાંતરે રોગ પ્રતિકારક રસી મુકાવવાની ઘરમાં કે ગામમાં વરસાદનું પાણી ન ઘૂસે તે માટે પાડો બાંધવો પડે છે તે જ રીતે પશુને થતા જીવાણુ વિષાણુ ફૂગ અને પરોપજીવીથી થતા રોગ અટકાવવા માટે બધા જ પશુને સમયાંતરે રોગ પ્રતિકારક રસી મુકાવવી જરૂરી છે આ રસી રોગ આવતા પહેલા જ બે માસ અગાઉ મુકાવવાથી કૃત્રિમ રીતે રોગપ્રતિકારક શક્તિ પેદા કરે છે આ રસી એ ઝેરનું મારણ ઝેર અનુસાર દવા બનાવાય છે જેને રસી કહે છે આ રસી આપ્યા બાદ પંદર દિવસ પછી પશુમાં રોગપ્રતિકારક શક્તિ વિકસે છે અને છ થી અગિયાર માસ સુધી તેની અસર રહે છે ખાસ કરીને બીમાર પશુને અને આઠ માસથી વધુ ગાભણ માદાને રસી મુકાવવાની જરૂર નથી ગ્રામ આગેવાન તરીકે ગ્રામ પંચાયત તરફથી અથવા દૂરબંધ તરફથી જિલ્લા પશુપાલન શ્રીને પત્ર લખતા પશુધન નિરીક્ષક ગામમાં આવીને દરેક પશુને વિનામૂલ્યે રસી મૂકી આપે છે ખાસ કરીને ચોમાસા પહેલા ગળસુંઢા રોગ શિયાળા પહેલા ખરવા મોવા રોગ શંકર પશુમાં થાય છે થેલેરિયોસિસ જેવા રોગ સામેની પ્રતિકારક રસી અચૂક મુકાવવી જરૂરી છે આ રસી ડેરીના ડોક્ટરો વિનામૂલ્યે અથવા નજીવી કિંમતે મૂકી આપે છે પશુ માલિક તરીકે આપણે આ રસીઓ યોગ્ય સમયાંતરે અપાવતા રહેવું જરૂરી છે કેટલાક પશુપાલકો અમારું પશુ સાજું સારું છે તેમ માની રસી મુકાવતા નથી તે ભૂલ ભરેલું છે માટે બધા જ પશુને રસી મુકાવવી જરૂરી છે તે પછી ઉત્પાદક હોય કે બિનઉત્પાદક આ રોગો ચેપી હોવાથી

અને ગાભણ ન થતા હોય તેવા પશુને ગરમીમાં લાવી ગાભણ કરાવી શકાય છે આના માટે ગામની દૂધ મંડળી અથવા ગ્રામ પંચાયત તરફથી જિલ્લાની ડેરી અથવા તાલુકા પશુ ચિકિત્સકને પત્રથી જાણ કરતા એક જ દિવસ ગામના બધા પશુ માટે વિનામૂલ્યે સારવાર થઈ શકે છે આનાથી પશુની તંદુરસ્તીમાં સુધારો અને વિયાણમાં વધારો કરી શકાય છે આવા વંધ્ય પશુ સારવાર કેમ્પમાં રાજ્ય સરકાર અને ડેરી વિનામૂલ્યે સારવાર અને દવા આપે છે જેનો લાભ ગામના દરેક પશુપાલકોએ આનવાર લેવો જોઈએ એક વખત બિનઉત્પાદક અને ગાભણ ન થતા પશુને સારવાર અપાવવાથી પરિણામ ન પણ મળે તેથી આવા કેમ્પો બે ત્રણ માસના ગાળે યોજવા જરૂરી છે જેના માટે ખેડૂતે ખર્ચ કરવાની જરૂર નથી પરંતુ પશુને ગરમીમાં લાવી ગાભણ કરાવવું જરૂરી છે હવે વાત સાવચેતીના પશુને ગરમી ઠંડી વરસાદી ઝાપટોથી રક્ષણ આપવું જોઈએ પાકેલા અને બીજવાળા નિંદામણ પશુને ખવડાવવાથી ક્યારેક ઝાડાની બીમારી થાય છે દાખલા તરીકે ચીલ નામનું નિંદામણ બીજવાળું થયા પછી ખવડાવતા પશુને જાડા થઈ શકે છે દબાયેલું બટાયેલું કે સળેલ ઘાસ ખવડાવવું સારું નથી નિગલ ડુંડી આવ્યા પહેલાં લીલી જુવારનું ઘાસ ખવડાવવું નહીં એકલું રજકાનું લીલું ઘાસ વધુ જથ્થામાં ખવડાવવાથી આફરાની બીમારી થાય છે ઈતરડી બગાઈ જુવા મચ્છર વગેરેના ત્રાસથી પશુને બચાવવા જરૂરી છે આના માટે રહેઠાણની સ્વચ્છતા જરૂરી છે આમ આપણા પાલતુ પશુઓને સાજા રાખી શકાય છે આપણી અગમચેતીના પગલાં દ્વારા જેથી પશુઓ સાજા અને સ્વસ્થ રહેશે અને દૂધ ઉત્પાદનમાં વધારો જોવા મળશે સરવાળે પશુપાલક ભાઈઓને જ આમાંથી ફાયદો થશે અગમચેતીના પગલાં લઈને પશુધનને સ્વસ્થ બનાવીએ તે વિષય પર ઉપયોગી અને મહત્વની માહિતી આપણે સાંભળી આપણા પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓને ઉપયોગી થઈ હશે તેવી આશા રાખીએ છીએ સાથે આજનો કાર્યક્રમ અહીં પૂરો થાય છે તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદભાના જાજા કરીને રામ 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 આપ સાંભળી રહ્યા હતા આકાશવાણીના અમદાવાદ વડોદરા રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી ગ્રામ્ય વિસ્તારના શ્રોતા મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો આ પ્રસ્તુતિ અમારા આકાશવાણીના ભુજ કેન્દ્ર ની હતી